નમસ્કાર. કેન્દ્ર સરકારના લાખો કર્મચારીઓ માટે એકદમ મોટા સમાચાર છે. આઠમું પગાર પંચ ટૂંક જ સમયમાં રચાવાની પૂરી સંભાવના છે અને એની સાથે જ પગારમાં એક મોટા ઉછાળાની અપેક્ષા રખાઈ રહી છે. તો ચાલો, આજે આપણે એ જ સમજીએ કે આ સૂચિત વધારા પાછળના આંકડા શું કહે છે અને આખી વાત શું છે. પણ સૌથી મોટો સવાલ એ જ છે કે શું ખરેખર આટલો મોટો પગાર વધારો આવી રહ્યો છે? મતલબ, આ બધી વાતો સાચી છે કે પછી માત્ર અફવાઓ છે? ચાલો, આપણે સીધા આંકડાઓ પર જ નજર કરીએ. જુઓ, આ આંકડો છે છેતાલીસ હજાર બસો સાઠ રૂપિયા. આ શું છે? તો સૂત્રોનું માનીએ તો આ લેવલ વનના કર્મચારીનો નવો મિનિમમ માસિક પગાર હોઈ શકે છે. જી હા, બિલકુલ સાચું સાંભળ્યું. અત્યારે જે અઢાર હજાર રૂપિયા છે, એનાથી સીધો અઢી ગણાથી પણ વધારેનો જમ્પ. પણ સવાલ એ છે કે આટલો મોટો આંકડો આવ્યો ક્યાંથી? ચાલો, એ જ સમજીએ. તો આજે પગારમાં મોટો ઉછાળો આવવાનો છે એને થોડું ઊંડાણમાં જોઈએ. મતલબ, આ ફેરફાર ભલે જુનિયર સ્ટાફ હોય કે પછી સિનિયર ઓફિસર, બધાના પગાર પર કેવી અસર કરશે? તો જુઓ, આ વધારો એવું નથી કે ખાલી એન્ટ્રી લેવલના કર્મચારીઓ માટે જ છે. અહીં સ્પષ્ટ દેખાય છે કે લેવલ વન એટલે કે પટાવાળા કે કોન્સ્ટેબલથી માંડીને લેવલ સિક્સ એટલે કે સ્ટેશન માસ્ટર અને છેક લેવલ અઢાર એટલે કે સેક્રેટરી સુધી દરેક લેવલ પર પગારમાં જબરદસ્ત વધારાનો પ્રસ્તાવ છે. આને કહેવાય એકદમ કોમ્પ્રિહેન્સિવ ફેરફાર. પણ આ બધા આંકડા આવે છે ક્યાંથી? આની પાછળનું ગણિત શું છે? જવાબ છે માત્ર એક શબ્દમાં, ફિટમેન્ટ ફેક્ટર. સાંભળવામાં થોડો ટેકનિકલ લાગે, પણ આ જ એ જાદુઈ આંકડો છે જે બધું નક્કી કરે છે.
એકદમ સાદી ભાષામાં કહીએ તો ફિટમેન્ટ ફેક્ટર એટલે એક મલ્ટીપ્લાયર, એક ગુણાંક. સરકાર નક્કી કરે છે કે જૂના બેઝિક સેલરીને કેટલાથી ગુણવાનો છે. બસ, એ ગુણાંકને જ ફિટમેન્ટ ફેક્ટર કહેવાય. અને સિમ્પલ ગણિત છે, આ ફેક્ટર જેટલો વધારે, પગાર વધારો પણ એટલો જ મોટો.
અને આ જ એ મુદ્દો છે જ્યાં અસલી ખેંચતાણ ચાલી રહી છે સરકાર અને કર્મચારી યુનિયનો વચ્ચે. અહીં જુઓ, એક બાજુ છે યુનિયનની માંગ. શિવગોપાલ મિશ્રાનું જે યુનિયન છે એ કહે છે કે અમને ત્રણ પોઈન્ટ ઝીરો ફેક્ટર જોઈએ. બીજી બાજુ જે અંતિમ પ્રસ્તાવ છે એ ટુ પોઈન્ટ એટ સિક્સનો છે અને બજારમાં એવી પણ અફવા છે કે સરકાર કદાચ વન પોઈન્ટ નાઇન્ટી એટ જેટલો ઓછો ફેક્ટર વિચારી રહી છે. એટલે આ જ મુખ્ય ટગ ઓફ વોર છે. તો ચલો, આ યુનિયનો અને સરકાર, આ બંને પક્ષોને એમની માંગણીઓને થોડી નજીકથી જાણીએ. આમાં જે સૌથી મોટો અવાજ છે એ છે કર્મચારીઓના યુનિયનનો, ખાસ કરીને જોઈન્ટ કન્સલ્ટેટિવ મશીનરી એટલે કે જેસીએમ અને એના નેતા શિવ ગોપાલ મિશ્રા. એમનું સ્ટેન્ડ એકદમ ક્લિયર છે. એ કહે છે કે ભાઈ, અમને સાતમા પગાર પંચ કરતાં ઓછું ફિટમેન્ટ ફેક્ટર તો કોઈ પણ સંજોગોમાં મંજૂર નથી. આના પરથી જ ખ્યાલ આવી જાય કે તેઓ કોઈ પણ જાતના સમાધાન માટે તૈયાર નથી.
ચાલો, હવે એ વાત કરીએ જેની બધા રાહ જોઈ રહ્યા છે, એટલે કે નવા પગારના આંકડા કેવા દેખાઈ શકે છે, નવા પે લેવલ કેવા હશે. પહેલા વાત કરીએ જુનિયર સ્ટાફની, એટલે કે લેવલ વનથી સિક્સ સુધી, જેમાં પટાવાળા, કોન્સ્ટેબલ, સ્ટેશન માસ્ટર આ બધા આવી જાય. આ ટેબલ પર એક નજર નાખો, વધારો કેટલો મોટો છે એનો ખ્યાલ આવશે. દાખલા તરીકે લેવલ વનનો પગાર, જે અત્યારે અઢાર હજાર છે, એ સીધો એકાવન હજાર ચારસો એંશી રૂપિયા થઈ શકે છે. એ જ રીતે લેવલ પાંચનો પગાર ઓગણત્રીસ હજાર બસોથી વધીને ત્યાંશી હજાર પાંચસો બાર થઈ શકે છે. અને સૌથી મોટી વાત, લેવલ છ, મતલબ કે સ્ટેશન માસ્ટર જેવા પદ માટે પગાર એક લાખનો આંકડો પણ પાર કરી શકે છે. આ ખરેખર બહુ મોટો જમ્પ છે. ઓકે, આ તો થઈ જુનિયર સ્ટાફની વાત. હવે જોઈએ સિનિયર ઓફિસર્સ, એટલે કે લેવલ ટેન અને એનાથી ઉપરના અધિકારીઓ માટે શું પ્રસ્તાવ છે. અહીં પણ વધારો કંઈ ઓછો નથી. જેમ કે લેવલ તેરના અધિકારીનો પગાર, જે અત્યારે લગભગ એક લાખ ત્રેવીસ હજાર છે, એ સીધો ત્રણ લાખ રૂપિયાની આસપાસ પહોંચી શકે છે. અને સૌથી ઉપર, એટલે કે લેવલ અઢાર, જે સેક્રેટરી લેવલ છે, ત્યાં સૂચિત પગાર લગભગ સાડા છ લાખ રૂપિયા સુધી પહોંચી શકે છે. અત્યારના પગાર કરતાં આ ખરેખર બહુ મોટો વધારો કહેવાય. પણ આ બધા આંકડા સાંભળીને ખુશ થવા જેવું તો છે, પણ શું બધું આટલું સીધું અને સરળ છે? ના, હજી પણ કેટલાક એવા પ્રશ્નો છે, એવી અનિશ્ચિતતાઓ છે જે આખી ગેમ બદલી શકે છે. જુઓ, સૌથી મોટી ચિંતા શું છે? એક તો ડીએ મર્જરની જે ત્રીસ વર્ષ જૂની માંગ હતી, મતલબ કે મોંઘવારી ભથ્થાને બેઝિક સેલેરીમાં ભેળવી દેવાની વાત, એને સરકારે ફરીથી ના પાડી દીધી છે. આનાથી રિટાયરમેન્ટના ફાયદા પર સીધી અસર પડે છે. બીજું, એરિયર્સનું શું? જો આ નિયમો લાગુ કરવામાં વાર લાગે તો બાકી નીકળતા પૈસા મળશે કે નહીં, એના પર કોઈ જ સ્પષ્ટતા નથી. અને સરકાર અમુક પેચીદગી, એટલે કે કોમ્પ્લિકેશન્સ પણ લાવી શકે છે. આ બધા મુદ્દા એવા છે જે અંતે હાથમાં આવતા પગાર પર મોટી અસર કરી શકે છે. જો કે આ બધાની વચ્ચે એક સારી વાત પણ છે, અને એ છે કે રિપોર્ટ ભલે ગમે ત્યારે આવે, એને લાગુ કરવાની તારીખ તો એક જાન્યુઆરી બે હજાર છવ્વીસ જ ગણાશે. એનો સીધો મતલબ એ થયો કે જો નિર્ણય લેવામાં મોડું થાય તો પણ કર્મચારીઓને એરિયર્સ મળવાની સંભાવના ઘણી વધી જાય છે. તો છેલ્લે સવાલ એ જ છે કે શું આ મોટા મોટા આંકડાઓ વાસ્તવિકતા બનશે? કારણ કે એક તરફ છે કર્મચારી યુનિયનોની મોટી માંગણીઓ અને ખૂબ જ આશાસ્પદ પ્રસ્તાવો, અને બીજી તરફ છે સરકારની ગણતરીઓ, અવરોધો અને ઘણી બધી અનિશ્ચિતતાઓ. આ બંને વચ્ચેનો જે તણાવ છે એ જ નક્કી કરશે કે અંતિમ પરિણામ શું આવે છે.
Lets Update thirteen સાથે જોડાયેલા રહો. સાચા સમાચાર, સરકારી અપડેટ અને મહત્વપૂર્ણ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. Stay update, stay smart.